વડોદરા ગ્રામ્ય LCB પોલીસે કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી અઠ્ઠાવન હજારનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વડોદરા ગ્રામ્ય LCB પોલીસે કરજણ નેશનલ હાઈવે અડતાલીસ પર લાકોદરા ગામના પાટિયા પાસેથી અશોક લેલન કન્ટેનરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણના લાકોદરા પાટિયા પાસેથી ભરૂચથી વડોદરા તરફ આવતી એક અશોક લેલન કન્ટેનર નંબર એમએચ છેતાલીસ એ આર ચોવીસ એકાવનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ બિયરની પેટી કુલ નંગ ત્રણસો એક, જેમાં કુલ બોટલ અત્યાસી આઠ હજાર ત્રણસો સોળ, જેની કિંમત રૂપિયા પચીસ લાખ આઠ હજાર સાતસો વીસ તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર તથા કન્ટેનર જેની કિંમત દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ ત્રેવીસ હજાર સાતસો વીસના મુદ્દામાલ સાથે રમેશકુમાર ભાનુપ્રતાપ મિશ્રા, રહે મહમ્મદપુરા, તાલુકો કુલપુર, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશનો ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યારે LCB પોલીસે જથ્થો ભરી જથ્થો ભરી આપનાર તેમજ મંગાવનાર વિરુદ્ધમાં પ્રવાહી એક્ટ કલમ મુજબ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.